ભુજના બળદિયા ગામે જુગાર રમતા માનકુવા પોલીસે ચાર ઇસમોને ઝડપી પાડ્યા. મળતી માહિતી મુજબ, માનકુવા પોલીસ સ્ટેશન સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે બળદિયા ગામના ઉપલાવાસ વિસ્તારમાં આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડની પાછળ બાવળોની ઝાડી વચ્ચે રેડ હાથ ધરવામાં આવી હતી. રેડ દરમિયાન ધાણીપાસા દ્વારા રૂપિયાની હારજીતનો જુગાર રમતા ચાર ઇસમોને પોલીસે ઝડપી લીધા હતા. સ્થળ પરથી રૂપિયા તેર હજાર પાંચસો સાઠની રોકડ રકમ તેમજ જુગાર માટે વપરાતી ધાણીપાસાની એક જોડી મળી આવી હતી. કુલ રૂપિયા તેર હજાર પાંચસો સાઠના મુદ્દામાલ સાથે પકડાયેલા ઈસમો: નારણ ઉર્ફે નવીન પાલા મકવાણા, રહેવાસી બસ સ્ટેશન પાસે બળદિયા; અયુબ ઇબ્રાહીમ મથડા, રહેવાસી ઉપલાવાસ બળદિયા; માલસી ઉર્ફે ચકુ ભચુ બોરીચા આહિર, રહેવાસી જુમખા રોડ બળદિયા; દામગર ઉર્ફે ભીખો રેવાગર ગોસ્વામી, રહેવાસી ઉપલાવાસ બળદિયા. આરોપીઓને પકડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર! દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.